આપણા લગનમાં કેમ વધારે નહીં આવ્યા લોકો?
આપણે કોનાલા મદદ નહીં કરલા તો નહીં
ચાલ વાજાવ વાજાવ ગાના વાજાવ.
લગનમાં આના માર એક હોસીલા હેર માર તીના ચીકના ચીકના ગાલ રો ગાલ રો ગાલ રો.
ચાલો બોર માર જાવલા બોર માર સુધી એ ગાના દુસરા લગાવ
બોરમાર સુધી ચાલ નાખો. હા હા, ગાના દુસરા છે
બોરમાર જાવલા કાની
ભાઈ.
બોરમાર ચાલલા.
ડીજે વાળા જ વેટ લો યાર.
હા, એ ગોબા
ચાલો ये ये ફિરવ જરાક વાર. હાય દેવા, આજ લગન માના. હા, આજ લાડી લેવલા જાય છે હન.
તું ના
અરે માના લગન હા ને તુલા નહીં ખબર.
કોણ દોનો જણ
નહીં ખબર.
અરે બરુમાડ મોટલા ડીજે વા હા, પણ આમના ડીજે વા ખરાબ હા.
હા હા, મોટા ડીજે
ઓપરેટર બેઠા.
તો પરનોલા જાવલા.
હા, નવરીલા લેવલા ચાલો.
નવરીલા.
હા,
નીલા પીલા નીલા પીલા નીલા પીલા ડ્રેસ વાળી, નાક માસલી નથલી વાલી, આની ડાંગની પોસી. નીલા પીલા નીલા પીલા ડ્રેસ વાળી, નાક માસલી નથલી વાલી, આની ડાંગની પોસી. ગૈલા પેન માર પોસી હતી ફેશન. ગોરા ગોરા ગાલ તીના, હોટે લાલ લાલ ર, સોનેરી આહત તીના, લાંબા લાંબા વાળ ર, સોનેરી આહત તીના, લાંબા લાંબા વાળ ર. ગોરા ગોરા ગાલ તીના, હોટે લાલ લાલ ર, સોનેરી આહત તીના, લાંબા લાંબા વાળ ર, સોનેરી આહત તીના, લાંબા લાંબા વાળ ર. નીલા પીલા નીલા પીલા ડ્રેસ વાળી, નાક માસલી નથલી વાલી, આની ડાંગની પોસી. ગૈલા પેન માર પોસી હતી ફેશન વાળી, ગૈલા પેન માર પોસી હતી ફેશન વાળી.
કેવું કેવું ગીત વગાડે, લગન નું ગીત વગાડું ને નીને દિવાળી નું વગાડે. મારે નથી લગન કરવું, મારે જાવું.
અરે અરે અરે, હવે વગાડો હવે વગાડો
અરે ડીજે વાળા, અરે હારા તો ડીજે વાળા લાવ, મારે લગન માં ઇજ્જત નીકળી જાય.
અરે વગાડ ડીજે.
બીજું વગાડ. હા, થાકી ગયા.
પપ્પા, આપણા લગનમાં બે જ જણ કેમ?
હા, અરે આપણા લગ્નમાં આપણે કોઈને મદદ નહીં કરે ને તો કોણ હશે?
બેટા, ડીજે વાળાને બીજું ગાઈન લગાવવા કે.
હા, આ બીજું લગાડ, બીજું લગાડ.
બીજું લગાડ, બીજું લગાડ. હા, વગાડ વગાડ.
ये है संजय और रिया, मगर ये कहानी उनकी नहीं है।
અરે સંજય રિયા.
अरे अंजू का
ये कहानी है संजय और अंजलि की।
D J Shivam, D J Shivam, D J Shivam, D J Sanjay, D J Sanjay, D J Sanjay, Ahva Dang, Ahva Dang, Ahva Dang.
અરે કેમ બંધ કરી દીધો?
અરે ડીજે કેમ બંધ કરી દીધો?
હા, બગડી ગયો.
બટન બગડી ગયો.
અરે આ ભંગાર ભંગાર ડીજે કોણ લાવે? હે,
અરે બાપા, મારી ઇજ્જત શું જશે? મારે નથી લગન કરવું.
અરે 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 અરે, મેળ પડી જાય. આપણે સિટીમાં છે, આ ભંગાર ડીજે ની જરૂર નહીં.
હા,
આપણે અહીંયા લકી મોબાઈલ ઇલેક્ટ્રોનિક પેલું દેખાય.
લકી મોબાઈલ, એમાં હું
અરે એમાં ડીજે મળી જાય નવું.
સ્પીકર.
હા,
ચલો. અરે ક્યાં આવી ગયા આપણે?
આ લકી લકી માં આવી ગયા, લકી મોબાઈલ.
લકી એટલે મોબાઈલ.
હા, અને અહીંયા સ્પીકર.
કયા સ્પીકર લેવાના?
હવે જો ને હારા વાગી એવા
શેઠ ક્યાં છે શેઠ?
હા હા, આવ્યો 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 આવ્યો
છે ક્યાં છે?
અરે મારે લગન ને ઉતાવળ છે ને, એક તો ગરમી જો ની,
કાકા.
અને ડીજે બી પકડી જાય.
બોલો બોલો, આ જાન ક્યાંથી આવી ગઈ અમારે અહીંયા?
ડીજે બી પકડી જાય.
હા, અરે
આ જાન અમારે ત્યાં કેમ આવી?
આ ઘરમાંથી.
અમારે અહીંયા રસ્તામાં ડીજે પકડી ગયો.
એવું છે તો ડીજે અમે લઈ આવ્યા છે જબરદસ્ત, તમારા કરતા મોટું ડીજે આ.
હા, તો એકદમ હેવી વાગવા જોઈએ.
હેવી એટલે તમે તમારો ડીજે તેના સામે કઈ છે જ નથી.
શેઠ, આ કઈ દુકાન?
Lucky mobile and electronics, Samdi Chowk,
પપ્પા, અમે સાંભળેલું આ નામ ધરમપુરમાં.
અરે ધરમપુરમાં આના મોબાઈલ
સમડી ચોક, સમડી ચોક, સમડી ચોક.
Chamdi Chowk.
અરે મારું લગન છે, બરુ માળમાં જવાના અને બધા લોકો આવી ગયા અને અમે બે જણ રહી ગયા, તો અમને એક સાઉન્ડ આપો. એટલે નાચ મારે બિલ્લડી.
Sound તૈયાર છે? સાઉન્ડ તમે એકવાર સાંભળી તો લ્યો, બહુ જોરદાર સાઉન્ડ.
અરે આ નહીં, અમારે પેકિંગ વાળો જોઈએ, પેકિંગ વાળો,
પેકિંગ વાળો મળશે,
પેકિંગ વાળો. હા, પેકિંગ વાળો.
પેકિંગ વાળો.
પેકિંગ વાળો હમણાં આવી જશે. પેકિંગ વાળો લાવ ભાઈ, પેકિંગ
અરે ગરમી કેટલી છે,
અને એક કુલર લઈ જવાના.
વાળા
કુલર લઈ જવાના એમ
હા,
બધું જ મળી જાય, કુલર, એસી
માથા પર એમ.
ઓય યો એસી એક નેવું, એસી નેવું.
બધું જ. હા, એસી આ લગાવજો ટેન્ટમાં નહીં લાગે, આ
હા, લાઈટ
હા,
ઘરમાં લાગે છે.
આ ઘરમાં લાગે, લગનમાં પેલો મોટો.
એના હારું કુલર જોઈએ, કુલર.
હા
કે કુલર.
હા, આપણા રાજસ્થાનનો સ્પેશિયલ.
હા, લાવ જલ્દી જલ્દી.
આ બહુ જોરદાર કુલર છે. આ તમારો ડીજે.
હા ડીજે.
હા,
હા, ડીજે.
આ ક્યારે તોડું? એ શેઠ અહીંયા આવ.
આ કુલર કુલર
કુલર કયો? એ કુલર લી જામ નવરા
હા
આ કુલર લઈ જાઓ, તમારા લગ્નમાં બધાને હવા આવી જાય.
યો હેલા યો
આ કુલર.
અરે બહુ જોરદાર કુલર છે.
હા
હા, આ એકદમ ઓછા ભાવ,
હા, આ લગનમાં મસ્ત એમ લગનમાં બધા પર હવા આવે, એમ એમ મજા આવે.
મજા આવે.
પપ્પાજી આજ મારે કુલર લેવું છે, કેટલો ભાવ છે એનો?
હા
ઓનલી નવ હજાર રૂપિયા.
અરે
નવ હજાર.
નવ હજારમાં સો લીટરનું કુલર, સો લીટરનું કુલર,
નવ હજાર માં બરાબર.
પાણી એમાં માજો.
સો લીટર પાણી છે. હા, યસ યસ.
અચ્છા, અને હજુ મારે ને લગ્ન કરવાના એટલે મારે ફ્રીજ જોઈએ છે.
હા હા
તો ફ્રીજ આ રહ્યા બહુ બધા ફ્રીજ.
આ ફ્રીજ વાવ, જબરજસ્ત ફ્રીજ બી મસ્ત છે.
હા, ડબલ ડોરમાં જોઈએ તો ડબલ ડોર, સિંગલ ડોર જોઈએ તો સિંગલ.
અરે ભાવ કેવો અહીંયા? ભાવ વધારે વધારે હોય તો?
ભાવ એકદમ રીઝનેબલ છે, ઓફર બી જોરદાર છે.
અને
અચ્છા,
યસ, હપ્તા પર તો એકદમ સિબિલ ખરાબ હોય તો બી અમે આપી દઈશું.
અને હપ્તાવર. અરે દેવા માને બજાજ કાર્ડ લીધે, માને બજાજ કાર્ડ લીધે દિલામાં.
ઓહો પપ્પાજી તમે તો બહુ મસ્ત, બહુ મસ્ત, બહુ મસ્ત.
બજાજ કાર્ડમાં તો એકદમ સસ્તું.
હાયો અરે લીધીન લીધીન.
હજુ બીજું બતાવ તમારે દુકાન.
બીજું તો આ પંખા છે, મિક્સર મશીન છે, આ બધા કુલર છે, બધું જ છે.
અને મોબાઈલ મોબાઈલ કોના મોબાઈલ
ઘરઘંટીથી લઈને એ ટુ ઝેડ. અરે મોબાઈલનો તો ભંડાર છે.
મોબાઈલ કયા?
મોબાઈલ બેસ માહિલા બેસ કોના મોબાઈલ ઈશા
ને આખા ધરમપુર કરતા સસ્તું. ધરમપુરમાં કોઈ જગ્યાએ આ ભાવમાં નહીં મળે.
હા,
હા,
ये फेमस दुकान रो.
Lucky mobile.
हाँ फेमस दुकान हीरा बेटे
પપ્પાજી ત્યારે તો મજા આવશે લકી મોબાઈલમાં. ચલો હજુ મને બીજું બતાવો, હજુ બીજું બતાવો.
બીજું બધું આ ઘરઘંટી છે, વોશિંગ મશીન છે,
વાવ,
અને લેપટોપ भी મળો.
આ લેપટોપ વેપટોપ બધું જ મળે સસ્તી.
હા
સ્માર્ટ ટીવી.
હા, સ્માર્ટ.
હા
અરે દેવા દેવા દેવા, બહુ ભારે ટીવી છે
ये તો યુટ્યુબ ઓન ઈશા ચાલો એમાં તો.
આમાં, સ્માર્ટ ટીવી.
હા હા હારો હા
અરે તારા પપ્પા તું સારું કર્યું મને અહીંયા ધરમપુર લાવ્યા, સારું કર્યું.
ઓખા ગિફ્ટ તુલા જતા.
અરે લગન બગન રવા દે, પેલા ખરીદી કરી લઈએ, સસ્તું છે ત્યાં સુધી.
હા ચાલ યો ગાડીમાં ટાક.
આ ગાડીમાં નાખી દેવા. એટલે આ ગાડીમાં આવી જાવ દેવા. પપ્પાજી હજુ બીજું પૂછ, શેઠને બોલાવ.
હા સેટ પંખા ટેબલ હીરે બેટે.
જી
અરે અરે બીજું
હજુ બીજું બતાવો.
બીજું છે આપણે ત્યાં આ ગ્લાસ, જે મોબાઈલનો આ ટપ્પન ગ્લાસ તમે અમારી આઈડીને જે ફોલો કરીને આવશે, Lucky
હા ગ્લાસ
કઈ ID?
Mobile and Electronics, Lucky Mobile and Electronics, આ આઈડીને ફોલો, હા યસ,
કઈ? હા, આ નીચે દેખાય આઈડી. હા
હા હા
આ આઈડીને તમે ફોલો કરીને આવશો તો સો રૂપિયામાં આ ગ્લાસ મળશે. એના સાથે આ પબજીના મોજા અને આ ઇયરફોન બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે.
બરાબર. અને બીજું કઈ લેવા આવશે એ બી આઈડી ફોલો કરશે તો એને બી કઈ ગિફ્ટ આપશો ને?
કાંઈ ને કાંઈ સો ટકા આપશો.
અચ્છા
ગિફ્ટ તો આપણે ત્યાં ત્રણસો પાસઠ દિવસ ચાલુ રહે છે, પણ આ સમર ધમાકા ઓફર છે, એમાં તમે અમારે ત્યાંથી કોઈ પણ ફ્રીજ, ટીવી, કુલર, એસી, ઘરઘંટી કે મોબાઈલ કોઈ પણ આઈટમ તમે ખરીદી કરશો તો તમને સ્ક્રેચ એન્ડ વિન કૂપન, જેમાં ટીવી પર ટીવી, ફ્રીજ પર ફ્રીજ, મોબાઈલ પર મોબાઈલ, કુલર પર કુલર ને ઘણા બધા ગિફ્ટો તો છે જ. તો તમારે આવવાનું છે.
પપ્પાજી તો મજા આવશે.
આ તો દોસ્તાર તમે ધરમપુર આવદા ગળી બિલદા નજીકના હવા તો તમે એકવાર લકી મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિકલા ખાસ વિઝિટ મારજા અને
આ વિઝિટ કરવા અવશ્ય આવજો. આ વખતે સમર ધમાકા ઓફરમાં લકી મોબાઈલથી સસ્તું કંઈ નથી.
અચ્છા,
એકવાર સમડી ચોક પર આવજો ને તમારી આ પોતાની દુકાન છે, એકવાર વધારેમાં વધારે અમને સપોર્ટ કરજો. આ ભાઈ અમારે ડાંગથી આવ્યા છે, એ બી અમને સપોર્ટ કરતા છે, તો તમારે પણ કરવાનો છે. બહુ જોરદાર ઓફર પણ આપશું ને ગેરંટી સાથે વસ્તુ આપશું.
તો ચાલા યે જા લકી મોબાઈલમાં ધમાકેદાર offer.
Thank you so much.